તે મને ગામમાં હાલે ઉનો રજુ કાફર.
પણ બાપા તમને આમાં ન ખબર હતી, તમે પેલા મારી વાત પૂરી સાંભળો.
તારી વાત મારે શું સાંભળવી?
બાપા એ મારા ભાઈ ભૂલ્યો ને એ મારી આજે મજાક કરે છે, ક્યારેક હું એની મજાક કરું, પણ મારા દીકરીને ને અર્જુન મજાકમાં મજાકમાં મને છેતરીને દારૂ પાઈ દીધો.
એ મૂંગો માર, ખોટા બાના કરવા.
બાપા ખોટા બાના નહીં, તમને મારા ઉપર વિશ્વાસ ન આવતો ને તો તમે જાઓ મારી માન પૂછી આવો કે ભૂરિયો મારી વાયને કરે છે કે નથી કરતો. અને બાપા મારી માર્યા ને એ તો મને સપોર્ટ કરતા હતા અને તમે એને ભૂરિયાને સપોર્ટ કરો હો,
એ બટા, મને એવી થોડી ખબર હોય.
પણ તમે કેમ મારું સાંભળો હો?
હવે તું ઉપાધિ ન કરતો, એ ભૂરિયાને વાયદા કરવી વામી લાગશે. સાંભળ મારી વાત.
હે એવી મજાક પડી છે મોંઘી, હે મોંઘી રે, હે એવો ભૈલો મારો ગયો રે હલવાય. હે એવી મજાક પડી છે મોંઘી, હે ભાઈઓ એવી મજાક પડી છે મોંઘી. બોલો સતગુરુદેવની જય, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો સત્યનારાયણ ભગવાનની જય. કપાતર, આ પાણી ખાલી પીડ્યું છે ને અહીંયા બેહી ગયો છો.
દાદા હા શું કહું, તમારા ભજનમાં એવી મજા આવી, એવી મજા આવી, બધું ભૂલી ગયો હું.
હે એ બધું ભૂલી જાય, પણ આ પાણી ભૂલી જાય તો થોડું હાલશે.
હા આ ભરી આવું હું.
અદા
પણ દાદા તમારા ભાઈની મજાક કેવી કરી, આઈડિયો કેવો હે મારો.
વાહ બેટા વાહ,
હાલો દાદા.
મારો બેટો ઓમ ભોળો છે, સીધું પડે પણ કામનો હાસો છે.
પેલો ભૂરિયો ઘીરે છે,
કામ આ શું કામ છે વરી? એ તો ઘરે જ છે.
ભૂરિયાને મારા ઘીરે મોકલજે અને ડોલીને ઠપકો દે.
હું અત્યારે પાણી ભરવા જાઉં છું, પાણી ભરીને પાછો આવું ને એટલે મારા દાદાને વાત કરું છું.
એ હારું હારું, હું મારે નટુડાને કહેવા જવું છે.
એ હા
કા બાપા શું થયું?
તું તારી તૈયારી કર, હમણાં દીકરો આવશે.
કાંઈ વાંધો નહીં બાપા.
દાદા, દાદા
શું હે?
આમ જો, અત્યારે તમારા મા ભેગા ગયા મને મને કે ભૂરિયાને ઘીરે મોકલજે કે.
હા, હે
હા
દીકરા તો મરાણા. મારા ભાઈએ મારા મહાન કહી જ દીધું હોય કે આપણે ઓલી મજાક કરી હતી, અને મારા મહા છે બહુ ખારા, મારા સોયત્રા કાઢશે.
એ દાદા દાદા હાવ આમ ઢીલા પડી જાવ માં, ઈ વાત નથી.
કા તો
એ આમ જો, ઈ આયા આયા નતો તમારા મહાન ડોલી બે, પણ ડોલીને તે બે હોટી નોત મારી, એટલે તમારા મહાને તમારી માથે વિશ્વ આવી ગયો હે.
હા મારી તી મારી. હે
હા, અને ઈ મોટો છે ને ભૂરો, એટલે બે શિખામણના શબ્દ દે, એટલે તમને અહીંયા તેડાયા હે.
હા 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 હે
હા દાદા, પો પાડવાનો પો અહીંયા જઈને આપણે.
તો દીકરા તારા દાદો ઢીલું નહીં મેકે.
હા એમ. આમ જો દાદા, ઈમાં તો આમ જો તમારે બે ફાયદા છે, બે.
હે
હા, આમ જો તમારો ભાઈ રહ્યો ને કોઈ દી તમારી વાયડા કરવા નહીં આવે, અને તમારા મહાને તમે દિલમાં વસી જશો.
હા હા દીકરા એ હાચું તારું.
આમ જો દાદા, તો આપણે ઉતાવળ રાખો, કાયો ઘાસ આવું જ છે.
એ જાવું છે પણ પેલા હાંડો તો મૂક.
એ હા દાદા,
રંગડાયો હમાસર તો હારા લાયો. હવે મારા ભાઈના રાહુ બેઠા.
દાદા તો હાલો.
હા હાલ હાલ દીકરા હાલ.
બાપા, દૂધ તો રહ્યો ને દસ ફેટનું લઈ આવ્યો છું, અને મને પાકી ખબર છે ભૂરિયાને દૂધ નથી હાલતું, પણ આ મારા દીકરા હજી નો આયા.
દીકરા હા તો રે, ધીરપના ફળ મીઠા હોય.
સમજો દીકરા, હું ગમે એટલી મોટી મોટી કરું ને તું કઈ ઊંધું ન બાપતો.
એ ઓ દાદા ઓ, કઈ હું ગાંડો છો? આમ જો દાદા, પો પાડ દેવો પો.
હા
હાલો કાયો કા.
એ આવો આવો,
હા મહા હા
એ બેટા ખાટલો લેતો.
બોલો બોલો મહા, એ શું વાત છે?
ભૂરિયા દારૂ પીધો તો તને ખબર છે ને?
હા હા
બે દિવસ થતો તો અમારો દીકરો બીડી પીતો હતો.
હા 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 એ મહા, આ તો આપણી આબરૂના ચિથરા કાઢશે.
તને ઈયારું તો તેડાવ્યો છે અને ઠપકો દેવાનો.
અરે મહા, આ તો મને એમ થાય છે કે તમને જ ખોટું લાગશે. નક જનાવર જેવું જનાવર ખીલે બાંધ્યું હોય, ફેર કેતા ખીલો ભાંગી નાખે, અને આ નો સુધરે, આ નો સુધરે. ત્રણ ઊભા મોરની ઠોકી હોય ને થઈ જાય સીધો દોર.
એ બે બેનના દીકરા છો, આમાં ફેર કેટલો? ઓલો મારે ગધાડા જેવો અને આ ઘોડા જેવો.
આમ જો માં, ઈ વાત તમારી હાચી, કાનની બૂટ હું પકડી લઉં. આમ જો માં, ક્યારેક ક્યારેક હું મારા દાદા હારે બજારમાં નીકળું ને તો આમ ભખો ભગ બધા પૈયા લાગવા માંડે મારા દાદાને, કેમ છો ભગત, કેમ છો ભગત એમ કરતા હોય. અને તમારો આ ગગો નીકળે એટલે ગામના કૂતરા આમ જો બગડા સટી બોલાવતા હોય.
એ હું એ જ કહું છું કેવડો ફેર. આ અમારે ઘોડા જેવો છે, ઓલો ગધેડો ગધેડો જ છે.
એ આમ જો મહા, એ આ પાંચ ગામની આ છોકરા ન ખબર હોય, ભજન ગાવા જાવ ને એટલે આમ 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 રૂપિયાનો વરસાદ વરે, વરસાદ મારા માથે. ક્યારેક ક્યારેક તો હું આખો ડટાઈ જાઉં અને પછી બારો નીકળું.
દાદા એ તો બધાને ખબર છે, આ પંથકમાં જેદુના તમે ભજન ગાવા માંડ્યા ને તેદુના બધા કલાકારના ડબલા બંધ થઈ ગયા છે.
એ દીકરા, વખાણ આપણે આપણા ને આપણા ન કરાય, કોઈક બીજા કરે ને ઈ હારું.
દાદા એવું નથી, પણ આ તો ઘરના હે ને તમારા માં, એટલે વાત કરી એમાં વાંધો નહીં કાંઈ.
આ તો ઠીક.
ભૂરિયા, એ તો હું કહું છું કે તું ઘોડા જેવો, ઓલો અમારે ગધેડો ને ગધેડો.
એટલે પાણી લાયે, આ ક્યાંય છું?
આમ જો માં, આ તો તમને એવું થાય કે હું આના ભેગો રહું ને એટલે આના વખાણ કરે, પણ આ મારા દાદા રહ્યા ને એના ભેગો તમારો કુંવર રહ્યો ને આ તમારો ગગો ક્યાંય હાલે એમ નથી. હાસુ માનશો?
હવે ખોટી ખોટી મોટી મોટી ઠોકમાં ક્યાંય નો હાલું એમ. આ તારો દાદો રહ્યો ને એ મારી હારે નો હાલે.
જોયું ને, છે નાના મોટાનો ટારો.
પણ બાપા, ભગવાને બધાને નોખી નોખી બક્ષિસ આપી હોય, આ રહ્યું ને આ રાગોડવામાં જ હાલે. મેકલો મારા ભેગો દૂધ પીવા, અમને ખબર કે કેતા દાદાને.
એ મારા દાદા હામો થામા, મારા દાદા હામો થામા, ન કે આ ધોતડી રહીને તારી બગડી જાય છે, બગડી.
રેવા દે ને દીકરા, આપણે એના જેવું ન થવાય.
એ આ જોઈ લે કેટલી સમજણ છે.
એ બાપા, આને સમજણ નો કહેવાય, સમજણ. આને લઈને મારાથી હારવાની બીક લાગે, બીક.
દાદા આ તો આપણી આબરૂ જાય છે.
પણ દીકરા, મને દૂધ નથી હદતું, એક જ દાણ જવા દે ને.
ના દાદા, ઢીલું નથી મૂકવું હો દાદા.
હે
હા આમ જો મારા દાદા રહ્યા ને મનના છે મોટા, તું રહ્યો ને દૂધમાંય મારા દાદા હારે નો હાલ દૂધમાંય, આ તો તારી આબરૂ હાસવા હાટું મારા દાદા ના પાડે.
ના ના, કહી દે, ના નો પાડે, આવી જાય, આવી જાય એક ખેલ.
એ ગધેડા, દૂધ લેતા બળ કરીમાં અને એક ખેલ હારવી દે ને દૂધમાં તો હેઠીનો બહી જાય.
દીકરા દીકરા, હવે રમત ચાલુ થઈ છે. કોઈ દી મજાક ન કરીને એવો કરી નાખવો છે.
હવે બેવું નથી, ઊભા થા, ઊભા.
કા
હાલો, આવી ગયું દૂધ.
દાદા સાબદા થઈ જાવ, સાબદા, પાછું પડવાનું નથી, આ ઊભા થઈ જાવ. દીકરા મારા, આ તારી આબરૂ હાસવા મારા દાદા એમ થતું તું નથી કઈ કરવું, નથી કઈ કરવું, આવી જા હામો.
હા તે પણ હાલ ને હાલ.
દાદા રહી જાવ ઊભા અહીંયા કમ્પ્લેટ.
હા,
માં જોજો હો.
આલે જાય, આલ્યો દાદા, ઉપાડો દાદા.
કયાનું પાણી છે હવે ખબર પડશે.
ભુરિયા, એક ગ્લાસ માયા રાખ્યો છે.
એ મારો દાદો નો વાય રે.
દીકરા હવે રેવા દે દે.
દાદા ઢીલું મૂકવાનું નથી થતું હો.
એ પણ તારો બાપ ઢીલું મુકાઈ ગયું.
હે
એ ખુસર બુસર કરો માં અને પીવા માંડો. હજી એક ગ્લાસ મોય સૌ.
દાદા લ્યો લ્યો,
બાઈક ક્યાં આવે છે?
બાઈસ તો આવે જ ને, તમારા ગગાએ ધોતડી બગાડી નાખી.
મેં નથી બગાડી, આમ જોઈ લે તાર દાદા એ બગાડી સોળણી.
આમ કઈ તો પેલા
તે દીકરા કહેતો હતો કે ઢીલું મેકાઈ ગયું છે.
મને થોડી ખબર હતી ઈ ઢીલું મુકાઈ ગયું હે તો બરજ ન કરાય.
કબરિયા, મજાક કેવી લાગી?
હે
હા, અને આમ જો ઢીલું મેં કહી ગયું તો વામેડે બીજા તા વામેડે.
એ ભુરિયા, હવે મારા છોકરાની વાયગા કરજે.
થોડોક શેટો આવી ને આમ.
શેટો શું હાલે, તમે જ ભરી મૂક્યું છે, તમારી સોણી સંભાળો.